જે ઘટના અમારે એક વર્ષ પહેલાં એની સાથે એક છેડતી બાબતની માથાકૂટ થયેલી અમારા મારા નાના ભાઈના મિસિસની એને થેરતી કરેલી એટલા માટે અમારે એકબીજા સામે ફરિયાદ થયેલી અને એને જે જૂનો ખાર રાખી અને સાવ નાની એવી વાતમાં છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ હતો જે કાર્યક્રમની પૂર્ણ થયેલ કાર્યક્રમ મને મારા ઘરે મૂકવા માટે આવેલ કાર્યક્રમ પૂરો કરી તત્વ હોય અને અમારા આખા ગામને બાનમાં બાંધમાં લેતા વારંવાર આખો દિવસ ગામમાં દારૂ પીને સીન સપાટા કરવાના બધાને હેરાન કરવાના અને બાઈક ઉપર ધોકા રાખી અને સરીઓ ભેગા રાખવાના એનું ઇલિયાસ રહીમભાઈ ચરસિયા નામ છે અને અસામાજિક તત્વો છે અને વારંવાર આખા ગામને બાન માલ્યા છે અને કોઈ સમાજમાં બધાને દબવે છે અને બધાને હેરાન કરે છે કોઈ આને અસામાજિક તત્વના હિસાબે કોઈ એની સામે ફરિયાદ કરતું નથી રાજકોટ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મેં આ ભીડું ઉપાડ્યું હતું અને જે ગામમાં બધાયને હેરાન કરે છે એના માટે મેં આને બે ત્રણ વાર મેં કીધેલું કે ભાઈ તું આ બધું રહેવા દે પણ આ કોઈનું માનવા માટે તૈયાર નથી એનો સમાજ પણ માનવા માટે તૈયાર નથી એના ઘરના કાકાના દીકરા મામાના દીકરા એના પપ્પા આ બધાએ ખૂબ સમજાવેલો અમારા ગામના આગેવાનો મુસ્લિમ ભાઈઓએ પણ ખૂબ સમજાવેલો પણ આ જે અસામાજિક તત્વો હોય જે કાંઈ કામ કરતો ન હોય ને રોજ બધાને હેરાન કરવાનું કામ કરતા હોય એના અસામાજિક પ્રવૃત્તિ રોજ કરતા હોય દારૂ પીણ બધાને હેરાન કરવાના છેડતી કરવાની આ જ એનું કામ છે કોઈ રીતનો ધંધો કરતો નથી અને વારંવાર અમારે ટસલ થતી હોય અને હું આ જે છવ્વીસમી જાન્યુઆરીનો પર્વ હોય ને જે આવા કાર્યક્રમમાં આપણે ગયા હોય અને કાંઈ હથિયાર તો ભેગા હોય નહીં તો હું એક અમારા ગામના છોકરા ભેગો બાઇકમાં બેસીને જાતો હતો તો એને અચાનક જ એને આગલે દિવસે પ્લાનિંગ કર્યું હોય કે ભાઈ આ છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ છે તો આ એકલા જ સ્કૂલે જવાના છે તો હું પ્રાથમિક શાળાનો કાર્યક્રમ પૂરો કરીને ગામમાં આવતો હતો ગામના દરવાજા પાસે જ એ તૈયારીમાં લોકડના પાઇક પડે છીતો જ મારી ઉપર હુમલો કર્યો જે ગાડી હલાવતો હતો અમારા ગામનો એક છોકરો હતો ડાયાભાઈ ફાંગલિયા કરીને જે એ લોખંડ નો પાઇક ઉગાઈમો હતો એ ભાઈ નમી ગયા અને સીધો મારા ઉપર વાર છે આડો રાખ્યો એટલે સીધો મારા હાથમાં અહીંયા ફ્રેકચર થયું છે અમે કાલે ગિરિરાજ હોસ્પિટલમાં કુવાડા દાખલ થયા હતા અને બે જણા હોસ્પિટલે લઈ ગયા હતા ને ત્યાં સારવાર લઈ અને અમે ફરિયાદ કુવાડા પોલીસ સ્ટેશને આપેલી આ અગાઉ એક અમારે નાના ભાઈ ની એના મિસિસની એને છેડતી કરેલી અને અમે સામે સામે બે ફરિયાદ કરેલી એટલે એને જૂનો ખાર એક વર્ષ પહેલાનો અને આ એનો ખાર રાખી અને મારી ઉપર ઉમરો હુમલો કરેલ છે અમારી માંગ એક જ છે કે ભાઈ આને કાયદેસરની પોલીસ આને સબક આપે અને આ જે અસામાજિક તત્વો છે જેને પોલીસનો કોઈ ખોફ નથી અને રોજ ગામમાં ધોકા લઈને છરા લઈને ફરતા હોય અને પોલીસ શું છે એકવાર એને ખબર પડી જાય કે આ પોલીસ શું છે